રામનવમીના પાવન અવસરે મોરબીમાં ભવ્યાતિ ભવ્ય રામનવમી હિન્દુ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ વિજય યાત્રા રામનવમીની ઉજવણીના આયોજન અંગે વિવિધ સ્થળોએ ફુલહાર સ્વાગત કરવામાં આવ્યું હતું. મોરબીમાં હિન્દુ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાને હિન્દુ વિજય યાત્રા નામ આપવા પાછળનું કારણ જણાવતા આયોજકોએ કહ્યું હતું કે અનેક સંઘર્ષ પછી હિન્દુ સમાજનો વિજય થયો છે. અનેક વીર પુરુષોના સંઘર્ષોને હિન્દુ યોદ્ધાઓએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. કારસેવકોએ આહુતિ આપી હોવાથી હિન્દુ સમાજનો વિજય થયો હોવાથી આ યાત્રા હિન્દુ વિજય યાત્રા નામ આપવામાં આવ્યું છે. આ વિજય યાત્રા રામનવમીએ બપોરે સર્કિટ હાઉસથી શુભારંભ કર્યો હતો અને ત્યાંથી મહારાણા પ્રતાપસિંહજી સર્કલ, શક્તિ ચોક, ત્રિકોણબાગ, નવા ડેલા રોડ, જૂના બસ સ્ટેશન, રામચોક, શનાળા રોડ, નવા બસ સ્ટેશન સહિતના અનેક રસ્તાઓથી થઈ રામ મહેલ મંદિર ખાતે પહોંચી હતી અને રામ મહેલ મંદિરે ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી. આ શોભાયાત્રા નીકળી ત્યારે ઠેર ઠેર ઠંડા પીણા, શરબત તેમજ વિવિધ પ્રસાદ વિતરણની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજમહેલ ફરારી પ્રસાદી રાખવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
રાજેન્દ્રદાસ બાપુ છે. હું આ રામમહેલ મંદિરના મહંતની ગાદી ઉપર બિરાજમાન છું અને આજે અમે આ રામનો જન્મ ઉત્સવ બપોરે 12 વાગે મહાઆરતી કરીને ભગવાનનો જન્મ કર્યો હતો અને એ ઉપરાંત આજે રાજમાર્ગ ઉપર શોભાયાત્રા નીકળશે અને મોરબીના મુખ્ય માર્ગ ઉપર ફરશે અને અહીંયા દરબારગઢ ચોકમાં આવીને રામમહેલ મંદિરમાં મહાઆરતી કરીને અને બધાયને અહીંયા ફરારનો મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે.
આજે સવારથી શું શું બીજા પ્રોગ્રામ હતા?
સવારે ભજન ધૂન અને એ ઉપરાંત ઘણા બધા પ્રોગ્રામ હતા અને પબ્લિક એટલી બધી હતી એટલે અમુક હવનને એવું અમે ન કરી શકી, શું કામ કે અહીંયા જગ્યા ટૂંકી પડતી હતી.
મોરબી સર્વે હિન્દુ સનાતન સંગઠન દ્વારા આ શોભાયાત્રાને હિન્દુ વિજય યાત્રા તરીકે કાઢવામાં આવી છે. અત્યારે સર્કિટ હાઉસથી શોભાયાત્રા પ્રસ્થાન થઈ છે અને જેમ જેમ આગળ વધશે એમ હિન્દુ સમાજ એકત્રિત થઈને આ શોભાયાત્રામાં જોડાશે અને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય રીતે હિન્દુ સમાજ એક થઈને ઉજવશે અને રામમય મોરબી બને એવી સર્વે હિન્દુ સમાજને મારી નમ્ર વિનંતી છે. જે અમારો સંકલ્પ હતો એ શોભાયાત્રાને હિન્દુ સમાજે ઉપાડીને આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવવાનું આયોજન કર્યું છે. તેના બદલ હું સર્વે હિન્દુ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવી રીતે ને આવી રીતે હિન્દુ સમાજ એકત્રિત થઈને આ સંપૂર્ણ તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે એવી મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ.
Ashok Kharchariya, GTV news, Morbi.